તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારી આજની નવી ચેલેન્જ વિડીયોમાં, A to Z challenge વિડીયોમાં. આજની ચેલેન્જ છે મિત્રો, લોટમાંથી ચોકલેટ ગોતો અને ઇનામ જીતો. તો આજની ચેલેન્જ એવી રીતના છે કે જો આ લોટમાં આપણે ચોકલેટ નાખશું, બરોબર? ચોકલેટ નાખશું અને તમારી ઓખ બંધ ઓખ બંધ રાખવામાં આવશે, પહોંચી દેવામાં આવશે અને હાથ તમારે આમ ચેડે બાંધેલા રાખવાના, બરોબર? હાથ જે છોડશે એ તો આઉટ ગણાય અને ઓખો બંધ હશે અને હાથ બાંધેલા હશે. તમારે લોટમાંથી આમ ફૂંચી ચોકલેટ ગોતવાની. ચોકલેટ ગોતશે જે દસ સેકન્ડનો ટાઈમ આપવામાં આવશે, દસ સેકન્ડની અંદર જે ઝડપી ગોતશે દસ સેકન્ડથી ઓછા ટાઈમમાં, એને જે સૌથી ઓછા ટાઈમમાં ગોતશે એનો નંબર આવશે, પહેલો નંબર, બરોબર? તો મિત્રો આ રીતની ચેલેન્જ છે અને આ ચેલેન્જમાં જે પહેલો નંબર આવશે એને ઇનામ આપવામાં આવશે પચાસ રૂપિયા, બરોબર? તો મિત્રો હવે પહેલા નંબરને ઓકે પટ્ટી બાંધી દઉં. તો ઓકે પટ્ટી બાંધી અને હાથ બાંધી દઈશું. એને દેખાતું નહીં
થોડું થોડું દેખાય.
હવે,
બસ મને.
બરોબર? હું સ્ટાર્ટ થઉં પછી સ્ટાર્ટ કરવાનો ને, પાછળથી હાથ છૂટશે તો આઉટ ગણવામાં આવશે, બરોબર? હું સ્ટાર્ટ કહું પછી સ્ટાર્ટ કરવાનું. તો સ્ટાર્ટ. ઓવર. ટાઈમ પતી ગયો છે. અગિયાર સેકન્ડની અંદર મિત્રો ચોકલેટ ગાડી, પણ આ ટાઈમ નહીં ગણાય, દસ સેકન્ડની અંદર ગોતવાની ચોકલેટ, બરોબર? નહીં દેખાતું તો પાછળ હાથ બોધ દઉં, હાથ છૂટશે તો આઉટ ગણવામાં આવશે, બરોબર? અને દસ સેકન્ડની અંદર ટાઈમ છે, દસ સેકન્ડનો ટાઈમ છે, દસ સેકન્ડની અંદર તમારે ચોકલેટ ગોતવાની, બરોબર? હું સ્ટાર્ટ કહું પછી સ્ટાર્ટ કરજો. તો ટાઈમ સ્ટાર્ટ થાય છે હવે. સ્ટોપ. મિત્રો દસ સેકન્ડ થઈ ગયા છે અને ચોકલેટ મળી નથી. તો મિત્રો હવે ત્રીજા નંબરને વખત પટ્ટી બાંધી દઈએ. દેખાય?
હા, દેખાય.
બસ હવે નહીં દેખાતું ને? તો પાછળ હાથ બાંધ દો, હાથ છૂટશે તો આઉટ થઈ જાય, બરોબર? દસ સેકન્ડની અંદર ચોકલેટ ગોતવાની. હું સ્ટાર્ટ કરું પછી સ્ટાર્ટ.
તો તારો ટાઈમ સ્ટાર્ટ થશે હવે. તો મિત્રો, આકાશે નવ સેકન્ડની અંદર ચોકલેટ ગોતી કાઢી છે. થોડો ટાઈમ સ્ટોપ કરવા દસ સેકન્ડ થઈ ગયા, પણ નવ સેકન્ડની અંદર એને ચોકલેટ ગોતી કાઢી હતી. તો હવે ચોથા નંબરના ઓકે પટ્ટી બાંધી દઈએ. દેખાય છે? હવે તને દેખાતું ને? ઓ હાથ પાછળ બોધ દો. હું સ્ટાર્ટ કહું પછી સ્ટાર્ટ, બરોબર? હાથ સ્ટાર્ટ ના કરો. સ્ટાર્ટ. સ્ટોપ. મિત્રો, દસ સેકન્ડ થઈ ગયા. ચોકલેટ તો એને ગોતી લીધી, પણ એની મોઢામાં ચોકલેટ આવી નથી, તો એનો ટાઈમ પતી જાય છે. તો મિત્રો, હવે પાંચમા નંબરને ઓકે ભાઈ પટ્ટી બાંધી દઈએ અને જીતવા માટે આઠ સેકન્ડની અંદર આઠ સેકન્ડની અંદર તું ચોકલેટ ગોતી કાઢે તો તારો પહેલો નંબર આવે, બરોબર? આકાશે નવ સેકન્ડની અંદર ચોકલેટ ગોતી છે, તારે આઠ સેકન્ડ જીત પહેલા નંબર લાવવા માટે નવ આઠ સેકન્ડની અંદર તારે જીતવાનું, બરોબર? હું સ્ટાર્ટ કરું પછી સ્ટાર્ટ કરી દે. હાથ પાછળ બાંધેલા રાખવાના, બરોબર ને? સ્ટાર્ટ. સ્ટોપ. સેકન્ડની ઉપર તેર સેકન્ડ થઈ ગયા, બરોબર? તો આ રાઉન્ડની અંદર બી આ હારી જાય. તો સૌથી ઓછા ટાઈમમાં કોઈ ચોકલેટ કાઢી નહીં, ફક્ત આકાશ. અને આઠ નવ સેકન્ડની અંદર મિત્રો ચોકલેટ ગોતી અને એને કાઢી. તો કોઈને બધા દસ સેકન્ડની ઉપર ટાઈમ લીધો, કોઈને મળી કોઈ ના મળી, અને નવ સેકન્ડની અંદર ચોકલેટ કાઢીએ. તો આજના વિનર છે આકાશ. આજની ચેલેન્જના વિનર છે આકાશ, એમને મળે પચાસ રૂપિયા ઇનામ. તો મિત્રો, આજની ચેલેન્જ અહીંયા પૂરી થાય છે. અમારે આવી જ નવી ચેલેન્જને જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહેજો.